પ્રકારે પ્રત્યક્ષદર્શીઓ જે વાતો કહી રહ્યા છે કે જે પ્રકારે લોકોના અંગ છે તે વિખરાયેલા ત્યાં સ્પોટ ઉપર પડેલા છે એ વાત સામે આવી રહી છે. અને તેની વચ્ચે અત્યારે જ્યાં એલએનજેપી હોસ્પિટલ છે કે જ્યાં અત્યારે તમામ ઘાયલોને લઈ જવામાં આવી રહ્યા છે, તેના એક સુપ્રિન્ટેન્ડન્ટ છે તેમનું એક નિવેદન સામે આવી રહ્યું છે ને તેમાં તેવું કહી રહ્યા છે કે હોસ્પિટલમાં છે તે 8 લોકોના મૃત્યુ થયા છે. આ વાતની પુષ્ટિ એલએનજેપી હોસ્પિટલના જે સુપ્રિન્ટેન્ડન્ટ છે, મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ નાયક જયપ્રકાશ નારાયણ, તેમના દ્વારા કરવામાં આવી છે, જેમાં 8 લોકોના મૃત્યુની વાત તેમણે કરી છે અને તેની સાથે 3 લોકો છે તે ગંભીર રીતે ઘાયલ છે અને એક વ્યક્તિની જે સ્થિતિ છે તે સ્ટેબલ છે એ પ્રકારની વાત અત્યારે તેમના દ્વારા કરવામાં આવી છે. એલએનજેપી હોસ્પિટલ ખાતે રશ છે તે વધી રહ્યો છે. અત્યારની જે સ્થિતિ છે તે મુજબ હજુ પણ જે એમ્બ્યુલન્સો છે તે સ્પોટ ઉપર આવી રહી છે, તેની સાથે એનઆઈએની એક ટીમ છે તે પણ સ્પોટ ઉપર પહોંચી છે અને તેની સાથે દિલ્હીના જે મુખ્યમંત્રી છે તેઓ પણ હરકતમાં આવ્યા છે અને તમામ જે અધિકારીઓ છે તેમને સ્પોટ ઉપર પહોંચવા માટેનો આદેશ આ ઘટનાના તાત્કાલિક બાદ આપી દેવામાં આવ્યો છે. તેની સાથે પેટ્રોલિંગ વધારવા માટે પણ સૂચના આપવામાં આવી છે. તેની સાથે એલએનજેપી સહિતની જે મોટી હોસ્પિટલો છે ત્યાં પણ ડોક્ટરો છે તેમને સ્પોટ ઉપર પહોંચવા માટે કહેવામાં આવ્યું છે. પોલીસ દ્વારા જે સમગ્ર વિસ્તાર છે તેને અત્યારે કોર્ડન કરી લેવામાં આવ્યો છે અને જે મહત્ત્વની વાત છે કે હજુ પણ જે ઘાયલોની સંખ્યા છે તે વધી રહી છે. 18 જેટલા જે ઇજાગ્રસ્તો છે તેમને એલએનજેપી ખાતે લઈ જવામાં આવી રહ્યા છે અને ત્યાં ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે, પરંતુ જે સત્તાવાર આંકડો એલએનજેપી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા આપવામાં આવ્યો છે તે 8 મોતની પુષ્ટિ છે તેમના દ્વારા કરવામાં આવી છે. અત્યારે જે તમામ કેન્દ્રીય નેતાઓ છે, જે મહત્ત્વના અધિકારીઓ છે એમઈએના, તે પણ અત્યારે પહોંચી રહ્યા છે અને હવે થોડી જ વારમાં એક બેઠક છે તે હાઈ લેવલની થવા જઈ રહી છે અને તેની સાથે એ બેઠકમાં તમામ બ્રીફિંગ છે તે હાયર ઓથોરિટીને પણ આપવામાં આવશે. જે પ્રાથમિક ઇન્ફોર્મેશન આવશે તે પ્રાથમિક ઇન્ફોર્મેશન જે હાયર ઓથોરિટી છે તેને પણ આપવામાં આવશે. અને મહત્ત્વની વાત છે કે મુખ્યમંત્રી છે તેઓ હરકતમાં આવ્યા છે ને જે પ્રકારે દિલ્હીમાં ઘટના બની છે ત્યારબાદ ખાસ કરી અને યુપી જે નજીકનું રાજ્ય છે નોઈડા છે ત્યાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે, અમદાવાદ છે તેને પણ હાઈ એલર્ટ ઉપર રાખવામાં આવ્યું છે. એટલે હવે તમામ જગ્યાઓ ઉપર કે જ્યાં આ પ્રકારના ડોટ્સ જે કનેક્ટ થઈ રહ્યા છે, જે છેલ્લા 2-3 દિવસની ઘટનાઓ આપણે જોઈએ અને જે પ્રકારે આતંકવાદીઓ જે પ્રકારે પકડાયા છે તેના ડોટ્સ કનેક્ટ કરતા જે તમામ શહેરો અને રાજ્યો છે ત્યાં પણ અત્યારે એલર્ટ આપવામાં આવ્યું છે ને તમામ જે પોલીસ કમિશનરોથી લઈ અને ડીજીપી સહિતના લોકો છે તેઓ અત્યારે સતત આ તમામ ઘટના છે તેની ઉપર મોનિટરિંગ કરી રહ્યા છે.
બિલકુલ, એટલે દિલ્હીની સાથે સાથે અમદાવાદમાં પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. બાકીની પણ ઘણી એવી જગ્યાઓ છે જ્યાં એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવે આ જે ઘટના ઘટી ત્યાં હાજર લોકોનું શું કહેવું હતું તેમને પણ સાંભળી લઈએ.
उठा फिर गिरा हूँ, ऐसे धरती फटने वाला है, इतनी तेज धमाका हुई है, ठीक है। तो मैं दुकान छोड़ करके एकदम से भागा, मेरे साथ भी बहुत सारी पब्लिक भागी, एक पे एक पब्लिक गिर रही थी। उस टाइम ऐसा लग रहा था कि हम कुछ पल में दूसरा धमाका हुआ था, हम मरने वाले हैं। ऐसा लग रहा कि हम बचने का चांस, ऐसा लग रहा कि मौत को मुंह से देख रहे हैं, इस तरह से नज़ारा था। तो मैं भाग करके साइकिल मार्केट में गया, वहाँ जा कर के मैं एक कोल्ड ड्रिंक लिया, दो बंदे को ने मेरे पे अच्छे से काबू किया, मेरे को समझाया कि हो जाता तो फिर मेरे को रिलैक्स मिला। फिर मैं दोबारा आया दुकान पे चाबी लेकर के, ये चाबी दुकान की, मैं चाबी दुकान बंद करके फिर अब घर जा रहा हूँ मैं।
नहीं, हम ये देखे, लपट देखा, अपने छत से देखा, तभी मैं नीचे उतर के आया कि जरा देखूं कहाँ है क्या, और तो पता नहीं कि क्या।
किसी तरह की कोई आवाज आपने सुनी?
हाँ, बम बहुत जोर आवाज आई, बिल्डिंग खिड़की हिल गई, खिड़की हिल गई।
रेड लाइट पर थे, वहाँ पर इतना ज़ोरदार धमाका हुआ है, वहाँ पर इतनी ज़ोरदार तेज़ आवाज़ आई कि एकदम से शॉक्ड हो गए। फिर मेरे बाद में फ़ोन्स भी आए काफ़ी सारे, हमने कहा क्या हुआ, हमने कहा धमाका हुआ है। उसके बाद हमने दूर से आके देखा, हमने दूर से ही हम क्योंकि करीब में जा नहीं सकते थे। फिर यहाँ पे साइड में हमने देखा इंसान का हाथ पड़ा हुआ पूरा फटा हुआ, फिर आगे उस साइड देखा तो फेफड़ा पड़ा हुआ इंसान का। तो इतना ये आदमी सोच भी नहीं सकता कि एकदम से हुआ तो क्या हुआ है।
भाई होंगे 4-5, कई जने वैसे जल गए आसपास में जो थे वो फटे।
की आवाज़ आई बहुत तेज, फिर एकदम भगदड़ सी मची तो हमने देखा आसपास के लोग बता, हमने तो यही देखा कि लोग भाग रहे हैं, किसी का मुंह फटा हुआ है, किसी के हाथ फटे हुए, किसी के यहाँ से फटा हुआ है, किसी का सर।
कितनी गंभीर 8-10 तो गंभीर है, 20-25 जनों को वैसे चोट आई है उड़ के जैसे छीचड़ों से, और कुछ हाथों हाथ खत्म।
अभी हम पुलिस के साथ जो है कम्युनिकेशन कर रहे हैं इस मामले में, जिससे कि हमें एग्जैक्ट फिगर मिल सके। अभी तक हमारे पास कोई फिगर एग्जैक्ट नहीं है। अभी सारी गाड़ियां वहीं मौजूद हैं, टीम सारी वहीं पर है, हमने विड्रॉ नहीं किया है अभी, क्योंकि वो लोग जो अगर कोई इंजरी है तो उसकी जो है कैजुअलिटी अगर कोई है तो उसकी जो है इन्फॉर्मेशन कलेक्ट करने की कोशिश कर रहे हैं वहाँ पे। देखिए, ये आग कैसे लगी, एक्सप्लोजन हुआ, ये कैसे हुआ, ये सब आप पुलिस से पूछिएगा, पुलिस इस बारे में आपको ज़्यादा बता पाएगी। अब भगवान ना करे ऐसी चीज़ दोबारा हो या कोई इस तरह का कोई भी एक्सीडेंट दोबारा हो, बट दिल्ली फायर सर्विस हमेशा ही तैयार रहती है। जैसा कि आप खुद ही देख सकते हैं कि मात्र जो है 34 मिनट के अंदर इस आग को हमने बुझा दिया है।
તો જે પ્રમાણે અત્યારે એક બાદ એક ત્યાંના લોકોની આંખો દેખી આપણે સાંભળી, પણ હવે થોડી જ વારમાં જ્યારે અત્યારે બેઠકોનો દોર ચાલી રહ્યો છે, દિલ્હીમાં તમામ અધિકારીઓ પણ ઘટના સ્થળ પર હાજર રહી રહ્યા છે. અમદાવાદ પણ એલર્ટ મોડ પર છે અને અમદાવાદમાં પણ સીએમઓ દ્વારા પણ સૂચના આપી દેવામાં આવી છે, તમામ અધિકારીઓને ફિલ્ડમાં લેવાની રહેવાની સૂચના આપી દેવામાં આવી છે. આપણી સાથે આઉટપુટ એડિટર જીગર જોડાયેલા છે. જીગર, કારણ કે છેલ્લા 2 દિવસનો ઘટનાક્રમ જોઈએ આપણે તો ગુજરાતમાં 3 આતંકીઓ ઝડપાય છે, ત્યારબાદ એનું કનેક્શન આગળ જાય છે અને આજે બાકીના પણ આતંકીઓ ઝડપાયા. એટલે આપે જે રીતે વાત કરી કે ડોટ્સ કનેક્ટ કરવામાં આવે તો ઘણું બધું પિક્ચર ક્લિયર થઈ શકે, પણ જો જે પ્રમાણે જે દારૂગોળો મળી આવ્યો, AK-47 મળી આવી કે પછી 2900 કિલો આરડીએક્સ મળી આવે, એટલે આટલી મોટી માત્રામાં જો આરડીએક્સ પ્રાપ્ત થાય તો આ એક જ જગ્યાએ બ્લાસ્ટ કરવાનો તેમનો ઉદ્દેશ ન હોઈ શકે. સિરિયલ બ્લાસ્ટ પણ એ લોકોએ પ્લાન કર્યા હોય એવું પણ બની શકે.
બિલકુલ, આ તમામ કયાસોને નકારી ન શકાય એટલા માટે, કારણ કે જે રીતની તસવીરો જુહી સામે આવી રહી છે એટલે એના પરથી એટલું ચોક્કસ છે કે આ એક મોટો જો હુમલો હતો તો પછી કોણી એની આ પ્લાન બનાવ્યો? કારણ કે હજુ કોઈ શંકા અત્યારે આપણે સેવી રહ્યા છે કે આશંકા છે કે આવું હોઈ શકે એવું છે, એવું જરાય આપણે કહેતા નથી. એટલે કે આ દિશામાં હવે તપાસ ખૂબ જરૂરી છે, પણ અત્યારે પ્રાથમિકતા એ છે.
टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. દિલ્હીમાં લાલ કિલ્લા પાસે કારમાં વિસ્ફોટમાં 9 લોકોના મોત થયા હોવાની જાણકારી મળી રહી છે. એક વ્યક્તિનું મોત અને અનેક લોકો ઘાયલ થયા હોવાની પણ જાણકારી છે. આ મોટા સમાચાર, ફોર્ટ મેટ્રો સ્ટેશનની પાસે ઇકો વાનમાં બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ બાદ 8 જેટલી કાર ચપેટમાં આવી. બ્લાસ્ટ બાદ સમગ્ર દિલ્હીમાં હાઈ એલર્ટ જોવા મળી રહ્યું છે. ફાયરની 10 ગાડીઓ સ્થળ પર દોડી આવી છે. એફએસએલ ટીમ અને પોલીસે બ્લાસ્ટ અંગે વધુ તપાસ શરૂ કરી છે. તો દિલ્હીના આ દ્રશ્યો, મેટ્રો સ્ટેશનની બહાર આ બ્લાસ્ટની ઘટના બની. જો કે હજુ સુધી તો આ સીધા જ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. દિલ્હીના મેટ્રો સ્ટેશનના લાઈવ દ્રશ્યો આપના સુધી પહોંચાડી રહ્યા છે. અચાનક એક કારમાં બ્લાસ્ટ થયો અને એના જ કારણે જે આગ લાગી, એના કારણે બાકીની 7થી 8 કાર પણ ચપેટમાં આવી હોવાની જાણકારી. અત્યારે મોતનો આંકડો 9 પર પહોંચ્યો છે. અનેક લોકો ઘાયલ થવાની પણ જાણકારી છે, જેમને હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યા છે. પરંતુ હજુ આ મૃત્યુઆંક જો વધે તો નવાઈ નહીં. બ્લાસ્ટ બાદ 8 જેટલી કાર ચપેટમાં આવી. આગ કેટલી વિકરાળ છે એ દ્રશ્યો પરથી આપ જોઈ રહ્યા છો. એક બાદ એક અત્યાર સુધી છેલ્લા 2 દિવસથી આતંકી હલચલ પણ જોવા મળી હતી. આતંકીઓ પણ એક બાદ એક પકડાયા છે અને તેમના જે મનસૂબા છે, તેમના જે ઉદ્દેશો છે એ પણ ખુલીને હવે સામે આવી રહ્યા છે. ત્યારે આ બ્લાસ્ટ શું કોઈ આતંકી બ્લાસ્ટ છે કે કેમ, એ પણ સૌથી મોટો પ્રશ્ન છે. આપણી સાથે આઉટપુટ એડિટર જીગર અને અમારા સંવાદદાતા જયેશ જોડાયા છે. સૌથી પહેલા જીગર, આપની પાસે આવું, કારણ કે ગઈકાલ અને આજે એક તો આતંકીઓ એક બાદ એક પકડાય છે, તેમના મનસૂબા સામે આવે છે અને હવે દિલ્હીની આજે ઘટના છે, બ્લાસ્ટ થયું છે, 9 લોકોના મોત થયા હોવાની જાણકારી છે. આપને શું લાગે છે?
બિલકુલ જુહી, જે રીતે ઇનપુટ મળી રહ્યા હતા એ આધારે જો આ કનેક્શનને જોડવામાં આવે તો ચોક્કસ હજી સુધી કોઈ પુષ્ટિ થઈ નથી, પણ આતંકી હુમલાને નકારી પણ ન શકાય. પણ દિલ્હીની આ ઘટના, કારણ કે મેટ્રો સ્ટેશન, લાલ કિલ્લા અને એ વિસ્તાર છે કે જ્યાં મોટી સંખ્યામાં લોકોની અવરજવર રહેતી હોય છે. ખાસ કરીને ઇકો વેનની અંદર આ બ્લાસ્ટ થયા હોવાની પ્રાથમિક માહિતી અત્યારે મળી રહી છે, કારણ કે એ જે બ્લાસ્ટ થયો છે ત્યારબાદ અન્ય જેટલા પણ વાહનો હતા એની અંદર પણ આગ લાગી અને મોતનો આંક 9 સુધી પહોંચ્યો છે. એટલે કે મોતનો આંક પણ વધે તો પણ નવાઈ નહીં. પણ આ જે રીતે એટેક થયો છે અથવા તો જે રીતે આખી આ ઘટના સામે આવી છે, ચોક્કસ એને નકારી ન શકાય. પણ ઇનપુટ અત્યારના એ મળી રહ્યા છે તે પ્રમાણે 9 લોકોના મોતના સમાચાર અત્યારે મળી રહ્યા છે. મોતનો આંકડો વધે તો પણ નવાઈ નહીં. પણ અહીં ઇનપુટ અને એ આધારે જો જોવા જઈએ, કારણ કે તમે તસવીરો જુઓ તો એના પરથી ખ્યાલ આવે કે જેટલી કાર અથવા તો જેટલા પણ વાહનો બતાવવામાં આવી રહ્યા છે એના કરતાં પણ વધારે નુકસાન થયું હશે. અનેક લોકો ઘાયલ થયાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પણ જેટલી પણ માહિતી મળી રહી છે તે પ્રમાણે ચોક્કસ એક લાલ કિલ્લાને એક આ એની પાસે અટેક થયો. મેટ્રો સ્ટેશન ત્યાં આવેલું છે અને દિલ્હીનું સાંજનો 6:55 વાગ્યાનો આ સમય એટલે કે પીક અવર્સ, એટલે કે લોકો ઓફિસથી પોતાના ઘરે જઈ રહ્યા હોય, મેટ્રો સ્ટેશન અને મેટ્રો સ્ટેશનથી જે પોતાના ગંતવ્ય સ્થાને જવાના હોય એ જગ્યાએથી લોકો જતા હોય છે અને ત્યાં આ પ્રકારનો બ્લાસ્ટ થયો. કારણ કે મેટ્રો સ્ટેશનની બહાર લાલ કિલ્લા જે વિસ્તાર છે એની પાસેનું એનું જ મેટ્રો સ્ટેશન છે અને એનો ગેટ નંબર 1 અને ત્યાં લાઇનસર તમે જુઓ તો ક્રમબદ્ધ બધી વાહનો ત્યાં ઊભા રહેતા હોય છે અને એ જ વાહનોની વચ્ચે એક વેનની અંદર અથવા તો એક કારની અંદર એક પ્રચંડ ધડાકો થાય છે. એ પ્રચંડ ધડાકો એવો થાય કે આસપાસ રહેલી જે ગાડીઓ હતી એના પણ ફૂરચા ઉડી જાય અને ત્યાં રહેલા લોકો પણ આ આગની ઘટના અથવા તો આગની ચપેટમાં આવી જાય અને તે બળીને ભસ્મીભૂત થઈ જાય. એ પ્રકારની સ્થિતિ અત્યારે જે મેટ્રો સ્ટેશન છે ત્યાંથી અત્યારે તસવીરો સામે આવી રહી છે એ પણ ઘણું બધું કહી રહી છે. પણ આજની ઘટનાને જો એની સાથે કનેક્ટ કરવામાં આવે તો તમે જુઓ કે ફિરોઝાબાદથી આજે જે જથ્થો પકડાયો, જે સામાન હતો એ જમ્મુ કાશ્મીર પોલીસે પકડી પાડ્યો અને એની અંદરથી ઘણા બધા જે હથિયારો હતા એ જપ્ત કરવામાં આવ્યા. આ તરફ ગુજરાતની અંદરથી ઉત્તર ગુજરાત અને ત્યાં કલોલ પાસેથી જે હથિયારોની આપલે થવાની હતી એ જગ્યાએથી 3 જેટલા આતંકવાદીઓને ઝડપી પાડવામાં આવે, એટલે કે બધી ડોટ કનેક્ટ અહીં કરવામાં આવે. તમને યાદ હોય કે જે પકડાયા છે ગુજરાત એટીએસ જે આતંકવાદીઓને પકડ્યા એની અંદર નરોડાનું ફ્રૂટ માર્કેટ પણ ની રેકી કરવામાં આવી હતી. લખનૌનું આરએસએસ કાર્યાલય કે જેની પણ રેકી કરવામાં આવી હતી એનો વિડીયો બનાવીને પાકિસ્તાનમાં બેઠેલા
Sir, what is the primary information? ഉന്നത പോലീസ് ഉദ്യോഗസ്ഥർ പരിശോധനകൾക്ക്
તો પોલીસ અધિકારી ત્યાં હાજર હતા, તેમની પાસેથી જવાબ માંગવાનો પ્રયત્ન કર્યો મીડિયાએ, પણ તેમણે કંઈ પણ બોલવાનું અત્યારે ટાળ્યું છે, કારણ કે હજુ આ પ્રાથમિક માહિતી.